બહુ ચરબી હતી. લે લે, વિડીયો લે એની. ગયા ભેગા શું હતો આપણે?
એમાંથી શું ફરક પડે?
આ બાઇક.
ટોપી કાઢ ના જલ્દી.
ઓકે.
પાટણ ઘી બજારના 4થી વધુ જે વેપારીઓ છે તેઓની અંદર ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આજે વહેલી સવારે જ્યારે હું વીટીવી ન્યૂઝના રિપોર્ટર તરીકે ત્યાં આગળ સ્થળ ઉપર કવરેજ કરવા ગયો અને કવરેજ કરતા સમયે ત્યાંના જે વેપારીઓ છે તેઓ ગુંડાગીરી ઉપર ઉતરી આવ્યા હતા અને લગભગ 40થી 50 જેટલા લોકો જે ત્યાં ગાડીના વેપારીઓ છે તેઓએ મારી ઉપર હુમલો કર્યો હતો અને મને ગળદા પાટનો માર માર્યો છે. કે ચોથી જાગીર ઉપર આ રીતની હુમલો કરવો કેટલા યોગ્ય? કારણ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી હતી ત્યારબાદ ત્યાં આગળ કવરેજ કરવા માટે ગયો હતો. અવારનવાર જે આ વેપારીઓ છે તેઓના ઉપર રેડ કરવામાં આવે છે, પરંતુ કોઈ જાતની તપાસ નથી થતી. આજે જે આગળ ત્યાં સ્થળ ઉપર મને મારવામાં આવ્યો, ત્યાં સ્થળ ઉપર ઘટના સ્થળના જે વેપારીઓ છે તેમજ બજારના સીસીટીવી જો પોલીસ તપાસ કરે તો સાચી હકીકત સામે આવી શકે છે, કારણ કે લગભગ 40થી 50 જેટલા વેપારીઓ દ્વારા મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમજ મારો મોબાઈલ પણ પડાવી લેવાની કોશિશ.